અમારી Samrat Samachar ચેનલ સબસ્ક્રાઇબ કરો, લાઇક કરો, કોમેન્ટ કરો અને જોતા રહો પળે પળના દરેક પ્રકારના સમાચારો.
તળાજા તાલુકાના ત્રાપજના જમંદા ચોક ખાતે રહેતા અને ખોડિયાર ટાયર્સ તરીકે બસ સ્ટેન્ડમાં દુકાન ધરાવતા કનકદેવસિંહ માલદેવસિંહ ગોહિલ, ઉંમર વર્ષ 33, આ જ ગામના કુલદીપસિંહ ભદ્રસિંહ ગોહિલ વિરુદ્ધ અલંગ પોલીસ મથકમાં ફરિયાદ નોંધાવી છે. ફરિયાદીએ આરોપ લગાવ્યો છે કે 11:30ના અરસામાં પોતાની કાર લઈને પસાર થતા હતા ત્યારે આરોપીએ પોતાની કાર બેફિકરાઈથી ચલાવી કાર સાથે અથડાવી હતી. આથી તમે શું કામ આવું કરો છો તેમ કહેતા આરોપીએ ઉશ્કેરાઈ છરી બતાવીને તું જતો રહે નહીતર ભરાવી દઈશ તેમ કહેતા ફરિયાદીએ ઘર પાસે આવો વાત કરી લઈએ તેમ કહેતા ત્યાં આવી ટીકાપાટુનો માર મારી ઝપાઝપી કરેલ, તેના કારણે ફરિયાદીએ પહેરેલ સોનાની વીંટી અને ઘડિયાળ પડી ગયેલ. પોલીસે બનાવને લઈ તપાસ હાથ ધરી છે.